ઝૂલેલાલ મંદિરને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડસ તેમજ વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડસ માં સ્થાન મળ્યું. સિંધી સમાજના પવિત્ર પર્વ ચેટી ચાંદના શુભ અવસરે સિંધી સમાજ માટે અને ભરૂચ શહેર અને જિલ્લા માટે ગૌરવ લેવાનું સૌભાગ્ય મળ્યું છે. ભરૂચના ભાગા કોટ ઓવારા સ્થિત આવેલ સિંધી સમાજના પૌરાણિક ઝૂલેલાલ મંદિરને અને મંદિરમાં પ્રગટી રહેલ અખંડ જ્યોત માટે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડસ તેમજ વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડસ માં સ્થાન મળ્યું છે. ભરૂચના ઝૂલેલાલ મંદિરમાં સિંધ પ્રદેશથી લાવવામાં આવેલ જ્યોતની પૂજા કરવામાં આવે છે, ત્યારે આજે ઝૂલેલાલ ભગવાનના એક હજાર પંચોતેર માં જન્મ દિવસે ચેટીચાંદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ મંદિરને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડસમાં પણ સ્થાન મળ્યું છે, જે ભરૂચ શહેર અને જિલ્લા અને સિંધી સમાજ માટે ગર્વની વાત છે.
છે. જે રીતે પુષ્કરમાં બ્રહ્માનું એક જ સ્થાન છે, એવી રીતે ભારતમાં વરુણદેવનું એક જ સ્થાન છે. એના લીધે અમારું શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં બી નોંધાઈ ગયું છે અને એ બહુ ખુશીની વાત છે. આખા સમાજને અમે આજના દિવસે એ નિમિત્તે અભિનંદન આપીએ છીએ અને જે લોકોનો વિશ્વાસ આ મંદિરમાં છે અને લોકો દૂર દૂરથી એમની બધી મનોકામના લઈને આવે છે અને જે પૂરી કરે છે, એ દર બીજના દિવસે આવીને અહીંયા પૂરી કરે છે. જય ઝૂલેલાલ.